નમસ્કાર દર્શક મિત્રો, Panchayat Samachar twenty ફોરમાં આપનું સ્વાગત છે. દાહોદ જિલ્લા કલેક્ટરના અધ્યક્ષ સ્થાને સેવા સેતુ કાર્યક્રમ અને સ્વચ્છતા અભિયાનના પ્રચાર પ્રસાર અર્થે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આવનારા સમયમાં દાહોદ જિલ્લામાં સેવા સેતુ કાર્યક્રમ યોજાનાર છે, જેમાં દાહોદ જિલ્લાના વિવિધ તાલુકાઓના અનેક ગામોને પણ આવરી લેવામાં આવ્યા છે. આ કાર્યક્રમ દરમિયાન જે તે સમય અને સ્થળે જ લાભાર્થીને વિવિધ તેર જેટલા વિભાગોની પંચાવન જેટલી સરકારી સેવા પૂરી પાડવામાં આવશે. સેવા સેતુ કાર્યક્રમના પ્રચાર પ્રસાર અર્થે તેમજ દાહોદના પાત્રતા ધરાવતા લાભાર્થીઓ સુધી આ કાર્યક્રમની જાણ થાય અને તેઓ આ કાર્યક્રમ થકી લાભ મેળવી શકે એ માટે જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. સત્તર સપ્ટેમ્બરથી ચાલુ થનાર સરકારના સેવા સેતુ કાર્યક્રમ તેમજ સ્વચ્છતા હી સેવા અભિયાનને વેગ આપવા તેમજ ત્રણેય તબક્કામાં પ્રચાર પ્રસાર માટે પત્રકારો સહિત જનતાનો પણ સહયોગ પૂરતો મળે તેવી અપેક્ષા કલેક્ટરે વ્યક્ત કરી હતી.